જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Swift dzire ગાડી જોઈ રહ્યા છો. આ Swift વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારની અગિયારના મોડલની આ Swift ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીના વર્ઝન વિશેની વાત કરું તો વીડીઆઈ છે આ ગાડીનું વર્ઝન. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો, તેથી તમારા મિત્રો પણ આ ગાડી તેમજ વાહન વિશેના વિડીયો તેને મળતા રહે અને તે ખરીદી શકે. Swift dzire તમે જોઈ રહ્યા છો તે વેચવાની છે. ગાડીની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે, ફૂલ જવાબદારી સાથે આ dzire ગાડી વેચવાની છે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અત્યાર સુધીમાં આ ગાડી એંસી હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશેની વાત કરું તો બે લાખ ને નેવું હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. જ્યારે તમે રૂબરૂ આ ગાડીની ખરીદી કરવા જાઓ અથવા તો જોવા જાઓ ત્યારે તમને રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ગુજરાત મોટર સુરત તમને આ ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીના પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે એકવીસના પાર્સિંગની આ ગાડી છે. આ ગાડી વિશેની બધી જ વિગત વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તેમજ વિડીયોના નીચે જ ગાડીવાળા ભાઈનો નંબર આપેલો છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Swift dzire વેચવાની છે.